મિત્રો, આ જે છોડ અને જે ખેતર આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ છોડ અફીણના છોડ છે અને આ અફીણનું ખેતર છે. આપણા દેશમાં અફીણની કાયદેસર ખેતી થાય છે અને જે વિસ્તારોમાં આની ખેતી થાય છે એ કેવી રીતે થાય છે, સરકાર દ્વારા એને કેવી રીતે નિયંત્રિત કરવામાં આવે છે અને કેવી રીતે એનું સંચાલન કરવામાં આવે છે, એનું કેટલું ઉત્પાદન હોય છે, કયો એનો પાકવાનો સમય હોય છે, આને વિશે આપણે વિસ્તૃત માહિતી સાથે આગળ ચર્ચા કરશું. મિત્રો, તો આ એક આશ્ચર્યજનક પાક વિશે આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોની સાથે આપ બન્યા રહેજો મિત્રો. તો ખેડૂત ભાઈઓ, અફીણ શબ્દ આપણને ચોંકાવનારો શબ્દ છે. અફીણ આટલો જ શબ્દ માત્ર આપણા દિમાગમાં આવે એટલે આપણે સ્વાભાવિક રીતે ચોંકી જઈએ છીએ, કારણ કે એ એક એવો પદાર્થ છે, એવું તત્વ છે કે આપણું આશ્ચર્ય પણ એની સાથે જોડાયેલું છે. અફીણ એ ખાદ્ય પાક નથી, પણ સૌથી અગત્યનો ઔષધિ પાક છે. અને આપણા દેશમાં ઔષધીય પાકો લગભગ લગભગ સમગ્ર દુનિયામાં જે ઔષધિ પાકોનું ઉત્પાદન થાય છે એ તમામ ઔષધિ પાકો આપણા ભારતમાં ઓછા વધતા પ્રમાણમાં પકવવામાં આવે છે અને એ પૈકીનો એક પાક છે અફીણનો પાક. સ્વાભાવિક રીતે સમગ્ર દુનિયામાં ખૂબ મોટા વિસ્તારોમાં અને ખૂબ મોટા પ્રદેશોમાં અફીણનું વાવેતર થાય છે. એમાં સૌથી વધારે અફીણનું ઉત્પાદન કરતો જે દેશ છે એ આપણો જ પડોશી દેશ બ્રહ્મદેશ, જેને આજે મ્યાનમારના નામથી ઓળખવામાં આવે છે. આ દેશ દુનિયામાં સૌથી વધારે અફીણનો ઉત્પાદક દેશ છે. ત્યારબાદ અફઘાનિસ્તાન અને યુરોપના કેટલાક દેશો, ચાઇના, આ બધા અફીણનું ઉત્પાદન કરે છે. અને અફીણ છે એ એક ઔષધીય પાક છે. માનવ સ્વાસ્થ્યમાં એના પરથી ખૂબ બધી દવાઓ બને છે અને આ જે દવાઓ છે એ દવાઓ માત્ર યુનાની સિસ્ટમના દાયરામાં જ આવે છે એવું પણ નથી. આપણી આયુર્વેદિક ઉપચાર વ્યવસ્થા અને આયુર્વેદિક ઉપચાર પદ્ધતિ જે છે એમાં પણ અફીણનો સમાવેશ છે. એટલે આપણે ત્યાં અફીણની ખેતી પૌરાણિક કાળથી થતી આવે છે. હવે અત્યારે આપણા દેશમાં અફીણ ક્યાં ક્યાં પકવવામાં આવે છે? તો અફીણ પકવવાનો જે વિસ્તાર છે આપણે ત્યાં ભારતમાં, એ મધ્ય ભારતનો લગભગ લગભગ કહી શકાય એવો વિસ્તાર છે, જેમાં ત્રણ રાજ્યો સમાવિષ્ટ છે. એક મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ. મધ્યપ્રદેશનો માળવા વિસ્તાર જે છે એ મંદસૌર, નીમચ અને રાજસ્થાનનો માળવા વિસ્તારને અડીને આવેલો જે પ્રદેશ છે ઝાલાવાડ, ચિત્તોડગઢ, આ વિસ્તારો ઉપરાંત બારાબંકી, લખનઉ, આ જે ઉત્તર પ્રદેશના વિસ્તારો છે એની અંદર સરકાર દ્વારા લાયસન્સ પદ્ધતિથી ખેડૂતોને અફીણની ખેતી કરવા દેવામાં આવે છે અને આપણા દેશની જરૂરિયાતને ધ્યાનમાં લઈ અને અફીણની ખેતીનો વિસ્તાર વધે એને માટે પણ સરકારના છેલ્લા ઘણા વર્ષોથી પ્રયાસો છે અને એ પ્રયાસોના ભાગરૂપે આ વર્ષમાં અફીણના વાવેતર માટે લગભગ લગભગ એક લાખ અને બાર પંદર હજાર જેટલા ખેડૂતોને આ વિસ્તારમાં લાયસન્સો આપવામાં આવ્યા છે અફીણના વાવેતર માટે, જે આગળના વર્ષોની સરખામણીમાં લગભગ પચાસ હજાર નો આંકડો એમાં વધ્યો છે. પેલા એક લાખની અંદર ખેડૂતોની સંખ્યા હતી, અત્યારે એક લાખ ને બાર પંદર હજાર ખેડૂતો આ વર્ષમાં ત્રેવીસ ચોવીસના વર્ષમાં સરકારના ચોપડે નોંધાયા છે, જેને સરકારે લાયસન્સ આપ્યા છે. સ્વાભાવિક રીતે આપણે એના વાવેતરથી શરૂ કરીએ તો અફીણનું વાવેતર છે, અફીણના છોડનું જે વાવેતર છે એ વાવેતર ઓક્ટોબર નવેમ્બર મહિનામાં કરવામાં આવે છે. મોટાભાગે આ શિયાળુ પાક છે અને માર્ચ એપ્રિલ સુધીમાં આ પાક પાકી અને તૈયાર થઈ જાય છે. આ જે પાક છે એ આપણે જુવાર, બાજરી આ બધા પાકોની જેમ આ પાકનું હાર્વેસ્ટિંગ નથી થતું. આ પાકનું જે હાર્વેસ્ટિંગ થાય છે એ હાર્વેસ્ટિંગની પણ એક ખાસ પદ્ધતિ છે. છોડની માથે આપણા કપાસના છોડ પર જેમ ઝીંડવું બેસે છે એવી જ રીતે અફીણના છોડની પર એનો એક ડોડવો બેસે, જેને આપણે ઝીંડવું કહી શકીએ આપણી ભાષામાં. તો એ ડોડવો જે છે એ અમુક દિવસો દરમિયાન જ્યારે પરિપક્વ અવસ્થામાં આવે ત્યારે એના પર કાપા આપવામાં આવે છે અને એ કાપામાંથી જે રસ ત્યાં જમા થાય છે એ રસ એટલે અફીણ. એનો રંગ કાળો હોય છે અને અફીણ આપણે કેટલાક લોકોએ અફીણ જોયું પણ હશે. અફીણનો રંગ કાળો અને એ એક ઘટ ગુંદરના સ્વરૂપમાં હોય છે. આનું જે ઉત્પાદન છે એ ઉત્પાદન સંપૂર્ણપણે ખેડૂત પાસેથી સરકાર લઈ લેતી હોય છે, ગ્રહણ કરી લેતી હોય છે, હસ્તગત કરી લેતી હોય છે. બીજ પણ સરકાર આપે છે અને ઉત્પાદિત માલ જે કોઈ છે એ પણ સરકારને જ ખેડૂતે જમા કરવાનો હોય છે. સરકાર એનો જે વાર્ષિક ભાવ નક્કી કરે છે એ વર્ષના ભાવ પ્રમાણે સરકાર ખેડૂતો પાસેથી એની ખરીદી કરી લેતી હોય છે. એનું લાયસન્સ આપવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં ખેતીવાડી ખાતા ઉપરાંત નાર્કોટિક બ્યુરો જે છે, આપણા દેશનું જે નશા પ્રતિબંધક વિભાગ જે છે એ વિભાગ મારફત આ લાયસન્સની કામગીરી થાય છે. બીજ પણ નાર્કોટિક બ્યુરો જ આપણે આપણા ખેડૂતોને આપતું હોય છે અને પાકેલો જે માલ છે એ પણ જે તે જિલ્લાના નાર્કોટિક બ્યુરોના યુનિટ પર ખેડૂતે જમા આપવાનો હોય છે. આનું જે ઉત્પાદન છે એ ઉત્પાદન સરેરાશ એક હેક્ટરે લગભગ પચાસથી સાઠ કિલો જેટલું અફીણનું ઉત્પાદન થતું હોય છે. એટલે એક વીઘાના હિસાબથી આપણે એને જોઈએ તો લગભગ દસ કે બાર કિલો જેટલું ઉત્પાદન એક વીઘામાંથી અફીણના ગુંદરના રૂપમાં મળતું હોય છે. અને એ જે અફીણના ગુંદરના રૂપમાં ઉત્પાદન મળે છે એમાંથી કોડિન અને મોર્ફિન આ બે તત્વો ઔષધિ ઉપયોગ માટે વપરાતા હોય છે અને એના પર પ્રક્રિયા કરી અને એ બે તત્વો એની અંદરથી ખેંચવામાં આવતા હોય છે. હવે આ જે બે તત્વો છે એ પૈકી મુખ્ય તત્વ જે મોર્ફિન છે એ મોર્ફિનની ટકાવારી અફીણના ગુંદરમાંથી લગભગ દસ ટકાથી શરૂ કરી અને બહુ સારી ગુણવત્તાનું અફીણ હોય તો બાવીસ ટકા સુધી એમાંથી મોર્ફિન મળતું હોય છે. અને મુખ્ય ઉત્પાદન જે એનું છે એ પણ મોર્ફિન છે. અને મોર્ફિન પર પ્રક્રિયા કરી અને ત્યારબાદ બીજા ક્રમે એમાંથી જે કોડિન મળે છે એના પર પ્રક્રિયા કરી અને જુદા જુદા પ્રકારની ઔષધિઓ એમાંથી તૈયાર કરવામાં આવે છે. ખાસ કરીને જે દર્દશામક ઔષધિઓનો આપણે ઉપયોગ કરીએ છીએ, દર્દશામક જે દવાઓ હોય છે આપણી, જેને આપણે પેન કિલર કહીએ છીએ, તો પેન કિલરમાં મોર્ફિન, કોડિન વગેરેનો પ્રયોગ અને ઉપયોગ થતો હોય છે. તદુપરાંત ઘણી બધી જુદા જુદા પ્રકારની દવાઓમાં આનો ઉપયોગ થાય છે. સમગ્ર દુનિયામાં અને સમગ્ર વૈશ્વિક આરોગ્ય વ્યવસ્થામાં આ એક સૌથી અગત્યનું તત્વ છે અને આપણા દેશમાં એની સારી રીતે વૈજ્ઞાનિક ઢબથી ખેતી થાય છે. સ્વાભાવિક રીતે આપણને એમ થાય કે અફીણનો જે છોડ છે એ કેવો હોઈ શકે? તો અફીણનો જે છોડ છે એ લગભગ લગભગ ત્રણ થી સાડા ત્રણ કે ચાર ફૂટની ઊંચાઈ સુધીમાં એનો વિકાસ થતો હોય છે. અને અહીંયા એ છોડનું ચિત્ર આપું છું જે આપ જોઈ શકો છો કે કેવા પ્રકારનો એનો છોડ હોય છે. ત્યારબાદ એના પર કેવા પ્રકારના જે ડોડવાઓ લાગે છે એ ડોડાઓ કેવા પ્રકારના હોય છે અને એ ડોડાઓ પર કેવી રીતે કાપા આપવામાં આવે છે અને એ આપેલા કાપાઓ પર અફીણનો ગુંદર કેવી રીતે જમા થાય છે. હવે અફીણનો જે ગુંદર છે એ એના ઝીંડવા પરથી મેળવી લીધા બાદ પંદરથી વીસ દિવસ કે પચીસ દિવસના સમયગાળા દરમિયાન બે વખત, ત્રણ વખત કે ચાર વખત એના ઉપરથી અફીણનો ગુંદર એકઠો કરી લેવામાં આવે છે અને ત્યારબાદ એ ડોડવો પાકી જાય છે. હવે જે પાકી જાય છે ડોડવો એની અંદર બીજ બેસે છે અને એ જે બીજ છે એ બીજને આપણે ખસખસના નામથી ઓળખીએ છીએ. આપણે ખસખસ ખૂબ વાપરીએ છીએ, ખાસ કરીને આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં આપણે જ્યારે પણ ચૂરમાના લાડુ બનાવીએ છીએ ત્યારે એના પર ખસખસ અવશ્ય લગાડેલી હોય છે. ખસખસ લગાડ્યા વિનાનો લગભગ ચૂરમાનો લાડુ આપણે ક્યારેય ખાતા પણ નથી અને ક્યારેય પીરસતા પણ નથી, કારણ કે ખસખસથી બે કામ થાય છે. એક કે ચૂરમાનો જે લાડુ છે એ ખૂબ ભારે તત્વ છે, ખૂબ વિકસિત પોષક તત્વ છે, એટલે એને પચવામાં વાર લાગે છે. અને પચવામાં વાર લાગે છે તો એ દરમિયાન ખસખસ જે છે એ આપણા પાચન તંત્રને આ પદાર્થ પચાવવા માટે મદદરૂપ થાય છે. તદુપરાંત એના પર ખસખસ લાગે ત્યારે જ એ લાડુ દેખાવમાં સુંદર લાગે છે, રૂપાળો લાગે છે. અન્યથા ખસખસ વિનાનો જે લાડુ છે એ જોવામાં બહુ ગમતો નથી આપણને. આ જે ખસખસ આપણે વાપરીએ છીએ એ ખસખસ શેકેલી ખસખસ આવે છે. એને આપણે આપણી જમીનમાં નાખીએ, પાણી પાઈએ તો એમાંથી અંકુરણ થતું નથી. અને અંકુરણ એટલા માટે નથી થતું કે ખેડૂતના ખેતરમાં લાયસન્સ ધારક ખેડૂતો જે કોઈ છે એ પોતાના ખેતરમાં જે ઉત્પાદન લે છે ખસખસ અને અફીણનું, એ ઉત્પાદન સંપૂર્ણપણે સરકાર પોતાને હસ્તગત લઈ લે છે અને ત્યારબાદ અફીણની વ્યવસ્થા સરકાર એ રીતે કરે છે અને ખસખસની વ્યવસ્થા પણ સરકાર એ રીતે કરે છે. અને સરકાર જે અફીણ અફીણ ઉપરાંત ખસખસ જે માર્કેટમાં નાખે છે એ ખસખસ શેકેલી ખસખસ હોય છે, એટલે એનું અંકુરણ થતું નથી. ખસખસ આપણા લગભગ દરેક ઘરમાં વપરાતી વસ્તુ છે અને એ અફીણના છોડમાંથી મળે છે મિત્રો. તો આ જે ખેતી છે એ ખેતી ચોંકાવનારી છે, પણ આપણા પડોશી રાજ્યોમાં સારી રીતે લેવાય છે. હવે આપણને સ્વાભાવિક રીતે એમ થાય કે આટલું બધું કિંમતી પદાર્થ અને ખેતીમાં જ્યાં પાકતો હશે ત્યાંના ખેડૂતોને કેટલું બધું વળતર મળતું હશે, કેટલી બધી કમાણી થતી હશે. પણ આપણી ખેતી એક એવો વ્યવસાય છે મિત્રો કે એમાં જ્યાં જ્યાં કમાણી વધારે થવાની શક્યતા હોય છે ત્યાં એના પર પ્રતિબંધો પણ ખૂબ મોટા હોય છે. અને એટલે ખસખસનો જે પાક છે, અફીણનો જે પાક છે એ ખેડૂત પોતાની જાતે પકવી શકતો નથી અને સીધે સીધો પોતાની જાતે માર્કેટમાં વેચી શકતો નથી. સરકાર એનું બીજ આપે છે, સરકાર એને ઉગાડવા, ઉછેરવા અને પકવવાનું લાયસન્સ આપે છે અને પાકેલો માલ સરકાર પોતે ભાવ નક્કી કરી અને ખેડૂતો પાસેથી ખરીદે છે. એટલે સ્વાભાવિક રીતે એવરેજ આપણે બાકીની જે કોઈ ખેતી કરીએ છીએ એની અંદરથી આપણને જે વળતર મળતું હોય છે એ જ વળતર અફીણ પકવતા ખેડૂતોને પણ મળે છે. આપણા રાજસ્થાનના ખેડૂતો અફીણ પકવે, મધ્યપ્રદેશના ખેડૂતો અફીણ પકવે કે ઉત્તર પ્રદેશના ખેડૂતો અફીણ પકવે, અફીણ પકવવામાં એ લોકોને જે વળતર મળે છે એ બીજા કોઈ પાક કરતા ખાસ વધારે મળતું નથી, પણ બાકીના પાકો કરતા દસ પંદર વીસ ટકા વધારે વળતર મળતું હોવાના કારણે ખેડૂતો એ લાયસન્સ વાળી પ્રક્રિયામાં જોડાય છે. લાયસન્સ વાળી પ્રક્રિયાની સાથે મથાપચ્ચી કરી અને પોતાના ખેતરમાં એનું વાવેતર કરતા હોય છે મિત્રો. તો અફીણ જેવા પાક પર આજે આ એક સામાન્ય માહિતીવાળો વિડીયો જ્યારે આપણે બનાવ્યો છે ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે એવા આપ સૌ પ્રયાસો કરશો. જય કિસાન, જય ભારત.